નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, આજે રવિવારની સવાર છે અને શિયાળાએ તેમની અસર દેખાડવામાં કોઈ પણ કસર છોડી નથી. એક સજ્જને મને એક કંપની ઉપર પ્રકાશ પાડવા માટે ભલામણ કરી છે. બીજી પણ એક કંપની ઉપર ચર્ચા કરવાની ભલામણ છે, તો તેની પણ ડિસ્કસ કરીશું, તો આપ સૌ જોડાયેલા રહેશો. તો શરૂઆત કરીશું. કંપનીનું નામ છે Chembond કેમિકલ્સ લિમિટેડ. આ કંપની મને પણ ધ્યાન બહાર હતી. જે સજ્જને મારું ધ્યાન દોર્યું છે તેનો ખૂબ ખૂબ આભાર. Chembond કેમિકલ એક કેમિકલ સેક્ટરની કંપની છે. મને આ કંપની પસંદ આવી ગઈ છે, તેની ચર્ચા આપણે આગળ કરીશું. આપણા દેશમાં ઘણું મોટું હુંડિયામણ રળી આપતા હોય અને સૌથી વધારે સમસ્યાનો સામનો કરી રહ્યા હોય તેવા વર્તમાન સમયમાં બે બિઝનેસ છે. એક છે ડાયમંડ ઉદ્યોગ અને બીજો છે કેમિકલ સેક્ટર. ડાયમંડ ઉદ્યોગ પર પણ આજે ચર્ચા કરીશું. ત્યાર પહેલા કેમિકલ સેક્ટરની જો વાત કરીએ તો જ્યારથી રશિયા યુક્રેનનું યુદ્ધ શરૂ થયું છે ત્યારથી કેમિકલ સેક્ટરની માઠી અસર બેઠી છે અને સતત સમસ્યાનો સામનો કરી રહ્યું છે આ સેક્ટર, કારણ કે કેમિકલ સેક્ટર એક નિકાસ આધારિત છે અને ચાઇનાની જે નીતિ છે તે પણ આપણા દેશના કેમિકલ ઉદ્યોગને તકલીફ પહોંચાડી રહી છે. હવે આપણે વાત કરીએ Chembond કેમિકલની, તો આ એક માઇક્રોકેપ કંપની છે. માર્કેટ કેપ ફક્ત આઠસો ને સોળ કરોડની છે. હવે આ કંપનીની માર્કેટ કેપ આઠ હજાર કરોડે જો પહોંચે ને તો રોકાણકારોને કેટલું મોટું રિટર્ન આપી દે, અને તો પણ કંપની તો પાછી સ્મોલ કેપ જ રહે. રોકાણ કરંટ પ્રાઇસ છસો અને સાત રૂપિયા છે. પીઈ રેશિયો વીસ છે. કંપની જે સેક્ટરમાં કામ કરી રહી છે તેનો પીઈ છોત્રીસ છે, તો સેક્ટર પીઈથી સસ્તા પીઈ ઉપર કંપની ટ્રેડ કરી રહી છે હાલના સમયમાં. આરઓસી સાડા પંદર ટકા છે, આરઓઈ સાડા અગિયાર ટકા છે, ફેસ વેલ્યુ પાંચ રૂપિયા છે. સ્ટોક ભવિષ્યમાં એક રૂપિયાની ફેસ વેલ્યુ થાય ત્યાં સુધી સ્પ્લિટ થઈ શકે છે. અને એક ખાસ વાત ધ્યાને લેવા જેવી કે આટલી નાની કંપની હોવા છતાં પણ કંપનીની ડિવિડન્ડ yield ઝીરો પોઈન્ટ અઠ્ઠાવન ટકા છે. અને આજે ડિવિડન્ડ yield જે છે ને તે કરંટ પ્રાઇસ ઉપર હોય છે. ડિવિડન્ડ પર્સન્ટેજ ફેસ વેલ્યુ સાથે ગુણાકાર થતો હોય છે. સપ્ટેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં જે નેટ પ્રોફિટ પંદર કરોડ હતો તે સપ્ટેમ્બર ચોવીસ ક્વાર્ટરમાં ચૌદ કરોડ થયો છે. તો નેટ પ્રોફિટ થોડો ઘટીને આવ્યો તેવું પહેલી નજરે લાગે આપણને, પરંતુ આમાં અધર ઇન્કમે તેનો ભાગ ભજવેલો છે.
સપ્ટેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં અધર ઇન્કમ નવ કરોડ હતી અને સપ્ટેમ્બર ચોવીસ ક્વાર્ટરમાં અધર અધર ઇન્કમ સાત કરોડ થઈ છે. આ બાબત જો ધ્યાને લઈએ તો નેટ પ્રોફિટમાં ખરેખર ઘટાડો કહી શકાય નહીં. અને હાલના સમયમાં આપણે જોઈએ છીએ કે મોટી મોટી દિગ્ગજ કેમિકલ કંપનીઓના નેટ પ્રોફિટ પણ ઘટીને આવી રહ્યા છે, જ્યારે આ એક માઇક્રોકેપ કંપની છે એ તો ઘણી સારી રીતે પ્રોફિટ મેન્ટેન કર્યો છે, માટે મને આ કંપની પસંદ આવે છે. આગળ જો જોઈએ તો કંપની ઉપર બોરોવિંગ ફક્ત નવ કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે ત્રણસો તોતેર કરોડ છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ સડસઠ પોઈન્ટ એકસઠ ટકા છે, એફઆઈઆઈ ઝીરો પોઈન્ટ ઓગણસિત્તેર ટકા છે, ડીઆઈઆઈ એક પોઈન્ટ અઢાર ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ ત્રીસ પોઈન્ટ બાવન ટકા છે. આ સેક્ટરનો નબળો સમય ચાલતો હોવા છતાં જો આ કંપની પ્રોફિટ મેન્ટેન કરી શકી હોય તો આવનાર સમયમાં જો થોડી પણ અનુકૂળતા થાય તો ત્યારે આ કંપની ચોક્કસ સારું પ્રદર્શન કરી શકે. અને કેમિકલ સેક્ટર એક એવું સેક્ટર છે જેની વિશ્વભરમાં માંગ અને જરૂરિયાત છે અને રહેવાની પણ છે. અને બીજું, જાણકારો એવું કહે છે કે આજ સુધીમાં જો કોઈએ વધારે રિટર્ન આપ્યું હોય તો તે છે કેમિકલ સેક્ટર. માટે જેનું લોંગ ટર્મ વિઝન હોય તેમણે આ કંપનીમાં ટકી રહેવું જોઈએ. હવે આગળનો સવાલ એક સજ્જનનો છે Suzlon એનર્જી લિમિટેડ ઉપર. હવે આ કંપનીને જો સમજવી હોય તો તેને બે પાર્ટમાં સમજવી પડે તેમ છે, એક વર્તમાન સમય અને એક તેમનો ભૂતકાળનો સમય. આ કંપની જ્યારે તેનો આઈપીઓ લાવવાની તૈયારી કરતી હતી તે સમયે ઘણી બધી જગ્યાએ પવનચક્કી ઊભી કરી પાવરનું પ્રોડક્શન ઉત્પન્ન કરી લીધેલું. ભાવનગર નજીક માળનાથના ડુંગરા ઉપર પણ ઘણો મોટો પ્રોજેક્ટ ઊભો કરેલો અને અમે રૂબરૂ જોવા ગયેલા. ત્યાર પછી કંપનીનો આઈપીઓ આવ્યો. આ લગભગ બે હજાર પાંચ આજુબાજુની વાત છે. અમે જ્યારે રૂબરૂ સ્થળ ઉપર જઈને જોયું તો એવું તારણ નીકળતું હતું કે એક વખતનું મૂડીરોકાણ અને પછી તો માત્ર મેન્ટેનન્સ ખર્ચમાં જ પાવર જનરેટ થયા કરે અને કંપનીનો પ્રોફિટ વધતો રહે. આમાં કોઈ ઈંધણનો ખર્ચ, ગેસ, કોલસો, ડીઝલ વગેરે તો છે જ નહીં. અને આ મોડેલ તે સમયે નવું નવું હતું. દરેક ગણિત ગણ્યા પછી મેં પણ આઈપીઓ ભરેલો, જો કે મને એલોટમેન્ટ નહીં મળેલું અને રિફંડ આવેલું. તે સમયે ચેકથી રિફંડ આવતું બાય પોસ્ટ. આ આઈપીઓ વાળું પ્રકરણ પૂરું થયું, કંપની પાસે ફંડ પણ આવી ગયું, પરંતુ ત્યાર પછી મેનેજમેન્ટની અણઆવડત કે જે કંઈ પણ હોય, પરફોર્મન્સ સારું ન બતાવી શકે કંપની. પ્રોફિટ ધીરે ધીરે ઘટતો ગયો. નવા પ્રોજેક્ટ પણ એવા ખાસ શરૂ થયા નહીં.
અને સમય જતાં કંપની લોન્ચમાં આવી ગઈ, સતત નુકસાની કરતી થઈ ગઈ અને એક સમયે આ કંપનીનો સ્ટોક પેની સ્ટોકની હરોળમાં આવી ગયો, સિંગલ ડિજિટમાં ટ્રેડ થવા લાગ્યો. હવે વાત કરીએ પાર્ટ ટુની, તો માર્ચ બે હજાર બાવીસ સુધી તો આ કંપનીએ નુકસાની જ નોંધાવી છે, પરંતુ ત્યાર પછી એવું બની શકે, એક અંદાજ લગાવી શકાય કે લગભગ સત્તર વર્ષ એક એવો સમયગાળો કહી શકાય જે મેનેજમેન્ટ મેનેજમેન્ટ બદલાયું હોય અને નવી પેઢી મેનેજમેન્ટમાં આવી ગઈ હોય. અને આ નવી પેઢી જ્યારે મેનેજમેન્ટમાં આવે ત્યારે નવી વિચારધારા અને નવો દ્રષ્ટિકોણ લઈને આવતી હોય છે. માર્ચ બે હજાર બાવીસ પછીના જે રિઝલ્ટ કંપનીએ રજૂ કર્યા છે તે પોઝિટિવ કહી શકાય અને કંપની પ્રોફિટમાં પણ આવી ગઈ છે. આ એક કંપનીનું પુનર્જીવન કહી શકાય, નવો અવતાર કહી શકાય. હાલના સમયમાં બધું બરાબર ચાલી રહ્યું છે, પરંતુ એ ન ભૂલવું જોઈએ કે પ્રમોટર હોલ્ડિંગ માત્ર તેર ટકા છે અને માર્કેટ કેપ છ્યાસી હજાર આઠસો કરોડની છે. તેમ છતાં જે રોકાણકારોનું લોંગ ટર્મ વિઝન હોય તેને બની શકે ભવિષ્યમાં અત્યારે જે પ્રમાણે ચાલી રહ્યું છે તે જ પ્રમાણે જો ચાલતું રહે તો સારું રિટર્ન મળી શકે. તો સજ્જનો, આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા માટે અનુરોધ કરું છું. નમસ્કાર.